જેના જેના મળીના દેવી દેવી તમે પટોળા બાજુ મિલાઈ હોય. અને કે મારા સૈલુનો ઢોલ વાગતો હોય, મેહોલ મેહોલ તમારું પેપર રણકતું હોય, મારા ચેતન હાજીપુરનું કીબોર્ડ વાગતું હોય, એ મારું વિજયસિંહનું સાઉન્ડ રણકતું હોય, અને રાતનો રાતનો રંગ જવા દઉં તો એ સૈલું પડ્યું તમારું બગાડ્યું ના, એ પડ્યું મારું ગાયું લાજ લ્યા.
નહીં સેટિંગ થયું.
હું તો બાબાની માતા છું, કોનાઈનું દેરું છું, બજારીનો ભગવાન છું. વળગું એટલે વળગું એટલે મગનજી સો બાર મહિના તો ગાડીઓમાં ફેરો લ્યા. રમી લ્યો, રમી લ્યો.
જીગાભાઈના મહેમાન છે. જીગાભાઈના મહેમાન છે. આર નહીં ચાલે ચાલશે.
બોલો લે.
ખમા ખમા. શું નામ એમનું ભાઈ? સંદીપ ભાઈ. સંદીપભાઈ જીગાભાઈના આગા બોલજો તો હમણાં આ ભુવા ધોણી એટલે બોલજો વધારે દેરી. એ તો ભુવો નહીં ને લો મેલી દો ને ઓઢેલી જ છે.
હવ હવ
હવ
હા
એટલે મારા મારા ચોખા હોય ને હા તો માં
તે તમે આ ભાવ ભણીને ભેગા
બાર મહિનાનો અવસર આવતા હો ત્યાં જોગણી માતા બહુ હસી છે. એ બેઠી છે અને તમે બિહારી છે. તે ભો વસીને નોમ રાખ્યું છે, બાર મહિને અવસર આલો છો, એ માતા બધી રડીને આલે છે. તે ઘેર ઘેર પેલા કુળદેવીને મળે છે, ઘેર ઘેર એવા થળા વાળીને મળે છે અને વાહ વસી બેઠી છે. તે તમે એના છો ને એ તમારા છો છે, તે મોનો છો અને જે દયા કરે છે એટલે બધાના ઉપર હાથ રાખે છે. જેણો અવસર કરો, મોટો અવસર કરો, એને મોની વિશ્વાસ રાખીને કરો છો એટલે તમારા અવસરનો કોઈ ખામી પડતી નહીં.
બાપુ
તે મંદિરે ભાઈ ત્રીજું વર્ષ, ત્રીજું વર્ષ, તે ત્રીજા વર્ષે પાઠ ઉત્સવ કરવા બેઠા છો, એને તમારા પર ડબલ લમણો કર્યો છે.
હાતુમાં ખરો.
આવો નવો પરંપરા લમણો રાખશે, હું ઉગાની માતા કહું છું. મારું હપાળું છે. આ માણસો જેવા ભેગા છો એટલે મને મારા હું ઉગાની જવું વખત કહું છું. આ મારા દેવના આશીર્વાદ છે. કે ભાવ ભરી વિશ્વાસ રાખીને તમે એની તારીખ આવે હત રાખીને બેહો છો તો આનો આનંદ છે, આપણે ઉજવવો છે.
હાતુમાં હાતુમાં
એટલે તમે જેવું ધારો છો એવું એ માતા બનાવે છે.
હાતુ
આવું ઉગાની માતા એવું કહું છું. આ દાડા શું કોઈ ભેદ રાખતા નહીં. અમે મેલ્લા હસી બધા ભાઈ ભેગા થઈને પછી કુટુંબ રહી બધા વાહ વાળા ભેગા થઈને બેહો છો. તે આવો નવો ભાવ રહેજો, હું ઉગાની જવું વખત માતા એવું કહું છું.
હાતુમાં હાતુ
મારી તું બધાને ભેગા રખાવજે. હે
તે આજ ભેગા થયો એવા એવા મને ઉગાની જવું વખત એવું કહું છું. કે જોગણી બહુ ભલામણ કરીને હું મારા કુળને ભલામણ કરીને જઉં છું. આ સ્વામી એવો એવું રહું, હું ઉગાની માતા આવશે આવું છું. શામ કરવાનું આદરો બધા વિચાર્યા વગર અને આજુબાજુ જોયા વગર આદરો છો એટલે એ બધું ભેગું કરે છે.
હાતુમાં હાતુ
ભેગું એ માતા કરે છે.
હાજુ હાજુ
તમારે નક્કી કરવાનું, તારીખ લખવાની હોય તો પૂરું થઈને કરવાનું છે.
હાતુમાં
કશમ કે ઘરની નહીં, આ સોપે બેઠી છે, સોપે બેઠી છે.
હાતુમાં હાતુમાં
તે એ બધાના દેવાની હત રાખે છે અને તમે બોલો એટલું પૂરું કરે છે.
હાતુમાં
તે આંસુ ભરાવજો, નીતિનું ભરાવજો અને જેટલું મનમાં હોય એટલું જ માગજો. જગતમાં તો કદી પૂરું ના કરવું વેળાએ જવું વખત માતા ના
બાપો બાપો
શામ કે વાણાથી તમે ફરશો તો એ જગતમાં તમે મેલાઈ નહીં કદાચ બે હાથ જોડી નમશો તો જગતમાં એ તમારા છો કદાચ પાછા પડવા દે પડવા દે અને હું ઉગાની માતા હશે.
હાતુમાં
આ અમારા દેવના ભગવાન એવું કહીશ.
જીવ તલવલ થાય જો હુદી તન ના પાડું, જગત પાડવામાંથી તું આ ભલે અડાડું. જીવ તલવલ થાય જો હુદી તન ના પાડું, જગત પાડવામાંથી તું આ ભલે અડાડું. જુગો જુગના ચોપડા તું તારી હથેળી માં રાખે, તપતું ધર્મ અભિમાન ને પોખો ના આવવા દે. જુગો જુગના ચોપડા તું તારી હથેળી માં રાખે, મારું તપ.
તું ધર્મય ભીમોન ને પોસો ના આવવા દે. મારી નાભીને તાર નેડો વળી વળી તારા હો મુમતા કે. વાગે વાગે જય જોગણી જોગણી.
એ આપ તો મારા બહુ વખતની બહુ ઝઘડી ભલામણ કરું છું તો મન મેકીને બે છો. આ કુવાઈ આવી છે, તમે વાહવાળા ભેગા થયા છો, આ વાહે ગણો, આ કુવાસી બહુ મોઘાની જવું વખત આશી આવે એ તમે મજૂરી કરી હો, તમે દાડો બગાડ્યો, પણ ફૂલ નાખ્યો, એનું પ્રમાણ જરૂર આવે. માતા પણ વ્યક્તિ હપાળું કર્યો, ભલામણ કર્યો, તે તમારો બોલેલો, આજનો વિશ્વાસ રાખેલો, આજનો તોલ કરેલો, પણ મારો બાર મહિના કદાચ તમે રડશો નહીં, કદાચ ખોમી નહીં મળે એવું માતા કહું છું. તમે મજૂરી કરો છો એના ભેગી ભેગી રાખી આનો ભલામણ કરતી જો તે તમારી મજૂરીનું પ્રમાણ રાખે છે. જગતમાં તો જે દુનિયામાં ચાલે છે વિશ્વાસ રાખજો, પણ થળાની ગામ ખેડાની કદી ના પૂરતા જગતમાં દુખાનું ઉગાની
બાપો બાપો બાપો. હે વાગે સે ઢોલ વાગે સે હોરા, મારી જોગણી ના મોઢવડે ઢોલ કેવા વાગે મારા. ધૂણે સે દેવી ધૂણે સે હોરા, મારી વગારની કહો વખત કેવું બોલે મારા.
ધૂણો છો તમે લે ભાઈ, આ ભાઈ.
એ હાવર અન જાવું છે તોય જાવું છે હોરા, પાટણ વાળે મોડવે મારે જાવું મારા. આમાં.
એ મહેમાનો ઠાકોરો બહુ મજા કરે એ હજારો એમ મારા અખત જવુના રામ રામ છે.
મારી મારી
એ કલાકાર ગાયો ઢોલી વગાડ્યો એનું પરમાણુ બધા મારો ભગવાન આવે. એ આ માતા પણ મિલતી જો કે જે કલાકારમાં લમણો કર્યો અને લમણો કરી ભાવ ભરી તમે કદાચ તેડાઈએ માતાને તેડાય, મામાને તોડાયા, વસ્તી આવી હું મારી અખત જવાનું કહું, હું જોગણી હપાળું કરતી છું. એ આ માતા પૂરું પાડશે હું મારા ભગવાન કહીશ. સમજો ભાઈ, હું માતા વેળાએ બોલું છું, સૌની માતા છું, કદાચ સારું કહેવાની માતા છું. કલાકાર તમારી તો પહેલી છું,
માં મહા જ્યાં તારી હાથું છે માં
કલાકારોને દીકરો વાળી છું.
હાથું
એ મારા ભગવાન હવની મજૂરીનો પરમાણ કદાચ દેવા અલગ તમારું કમાણેલું કદાચ તમારા પહાડ જ હોય છે, પણ એ હે પૂરો છે અને પૂરું પાડા દેવું મારા અખતના ભગવાન તમારો હારું બહુ માતા શિયાળું છું.
ખમા તને દેવી દેવી
બાર મહિને પૂરું પાડશે. તમારું સેવામાં આવતા વખતે વનાથી હશે ડબલ, વનાથી ડબલ એવું વખત જવું બોલું છું કે જેને દોન આલ્યું હોય, જેને વિશ્વાસ રાખીને આલ્યો, જેને શ્રદ્ધા રાખીને આલ્યું હોય, પણ જોગણી જોરવાળી છે, બાપા બી આવી છે, એની હત રાખા દે હું વખત જવું માતા કહું છું. એ મંજા હું મજા કહું છું, બહુ મારા વખત જવું.
જય જય તારે ભાઈ હારી ચા બનાવો અને હારો દૂધ.